નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે અગત્યના સમાચાર. સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમા આજથી ધનુર્માસની શરૂઆત. માગસર મહિનાની અગિયારસથી મકર સંક્રાંતિ સુધી આ ભોગ ધરાવાય છે. શ્રીજી મહારાજ આજથી એક માસ ધનુર્માસનો ખીચડો આરોગશે. આજથી પંદર ડિસેમ્બરથી ચૌદ જાન્યુઆરી સુધી એક માસ સુધી ભગવાન કાળિયા ઠાકરની મંગળા આરતી છ ને પંદરના શરૂ. મંગળા આરતી બાદ આ ભોગ ધરાવાય છે. અગિયાર મહિના સુધી આઠ ભોગ, જ્યારે આ નવમો ભોગ એક માસ સુધી ધરાવાય છે તે ધનુર્માસનો ખીચડો તરીકે પ્રચલિત છે. ધનનો સૂર્ય થાય છે એટલે પ્રાતઃકાલે મંગળા આરતીને ત્યારબાદ ધનુમાસનો ખીચડો ધરાવાય છે. જ્યારે સૂર્ય મકરમાં પ્રવેશે છે એટલે શ્રીજી ભોગ ધરાવવાનું બંધ કરે છે. રણછોડરાય મંદિરમાં રણછોડરાયને ધનુમાસનો ભોગ બંધ બારણે આરોગ્ય છે. આ ભોગ એટલે ચોખા દાળ, ચોખ્ખું ઘી તેમજ તેજાના મરી મસાલા, ડ્રાયફ્રૂટથી ભરપૂર શ્રીજીને ધનુર્માસનો ખીચડો ધરાવ્યા બાદ ભાવિક ભક્તોને વિનામૂલ્યે મંદિર તરફથી વેચવામાં આવે છે. લગભગ વીસ કિલો ધનુર્માસનો ખીચડો ભાવિક ભક્તોને વિનામૂલ્યે પ્રસાદી રૂપે વેચવામાં આવે છે. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, ડાકોર.
પંદર ડિસેમ્બરથી ચૌદ જાન્યુઆરી એક માસ મંદિરમાં ધનુર્માસ તરીકે ઉજવવામાં આવે છે. માગસર વદ એકાદશીના આજથી ધનુર્માસ પ્રારંભ થયો છે અને મંદિરમાં નિત્ય આઠ ભોગ લાગે છે, પણ આજના દિવસે વિશેષ આજથી એક નવો ભોગ શરૂ થાય છે, જેને ધનુર્માસ કહેવામાં આવે છે, કે ભગવાનને પ્રાતઃકાલ મંગળા આરતી બાદ ભગવાનને ધનુર્માસનો ખીચડો ધરાવવામાં આવે છે, જે ડાકોર મંદિરમાં બહુ જ પ્રચલિત છે ને એનો પ્રસાદ વિશેષ હોય છે કે ડ્રાયફ્રૂટ, તેજાના મરી મસાલાથી ભરપૂર ધનુર્માસનો ખીચડો ભગવાનને ખીચડી કરીને રવૈયા સાથે ધરાવે છે. અને શાસ્ત્ર મુજબ એવું છે કે ભગવાનને જ્યારે ધનનો સૂર્ય થાય તો ભગવાનને ધાન ધરાવવું જોઈએ અને આ માસમાં ભગવાનને ધાન ધરાવે છે. જ્યારે મકરનો સૂર્ય થાય મકર સંક્રાંતિએ, ત્યારે તેનું દાન કરવામાં આવે છે. અને ભક્તો ડાકોર મંદિરમાં આ પવિત્ર માસમાં વિષ્ણુ ભગવાનની રાજાધિરાજ રણછોડરાય દ્વારકાધીશના નામે ભક્તિ કરી આશીર્વાદ પ્રાપ્ત કરે છે અને આ વિશેષ ભોગ ધરાવીને આનંદ અને આશીર્વાદ પ્રાપ્ત કરે છે અને ધન્યતા અનુભવે છે. જે આ માસમાં ડાકોરમાં ધનુર્માસનો ખીચડો બહુ જ પ્રચલિત છે અને જેનું મહત્વ પણ વિશેષ હોય. સર્વે ભક્તોને જય રણછોડ, જય રણછોડ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.